એ નાવું તો નાયા જાવ, ને કોઈ ખરેખર લુગડા ધોવું ના જાવ ને નહીં.
નકર
હા તો સાહેલી આવવા દો.
પણ લાશ કેમ કાઢ્યા?
કોની ઘરે આવે તમને ખબર નહીં હોય, તમે અમારે ઘરે આવવાના, તમારે કાંઈ નહીં આવવાના, કાંઈ નહીં રહેવાનું.
કેમ એ એ એ આવી માથે હવે આપો તો ખરા.
એ તમને થોડા સમયમાં ખબર પડી જાય હેનો શૂટિંગ કરવું ને.
હા, તને આવડે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો ભાઈને અમે નવરે દીધા છે અને અહીંયા જો વાળવાય મળી કા.
આ નવરે થાય પાણી ઢોળ થાય, પાણી થોડું હુકાય, કોબામાં હુકાતું છે પાણી તે ન કાઢવું પડે.
હા નહીં સારું શું લે તે કીધું તી, નકર તમને ખબર નહોતી.
નથી ને ખબર,
કાં આવીને તને નહોતી ખબર ને? હે, મને નહોતી ખબર.
મને ખબર હતી અવિનાશ, મને ખબર હતી.
હે હા એ હા, અહીં જો અમારે શેકલા હે ને બહુ બાધે હમણાંથી હે કે આ માળા હે ને તેમાં બહુ બાધે હે, ઘડી કાયા ને ઘડી કાયા ને એમ કા દસ્યું બાધે ને બહુ. હા ને જો અમારા ભાઈ નવરે દીધા અત્યારમાં. કા મજા આવી ગઈ ને અત્યારમાં નાવાની? મારે આગળ થોડીક વાર રહીને પછી નાવા આવવાનું છે. હવે થોડીક વાર લાગી ઊભો છે એ
એ નાવું તો નાયા જાવ, ને કોઈ ખરેખર લુગડા ધોવું ના જાવ ને નહીં.
નકર ધોવા પડે
કઈ ના આખરે અવિનાશને ધોવા જાય, પાછ તમારે ધોવા જાય એક જોતો નાવે એમ પીરો.
આમ. હે ભાઈ લ્યો, કાંઈ કાંઈ નાયા હોય એમ કે તો કાંઈ કાંઈ નાઈ આવીએ, એકારે બધા લુગડા ધોઈ નાખે ને એમ.
હા પછી ઘરે હું તો હું અવિનાશને હુરાઈ દઉં.
એ હા હો, હા હા જાઓ.
હા
તો ફેમિલી આપણે મસ્ત મજાના નાઈને આવ્યા છીએ અને જા હવે લુગડા ધોઈ ને જા.
જાવું છે હવે, સા મહેમાન આવી ગઈ, સા તો પાવ પડે ને. લુગડા ધોઈને જા, હવે તો જાવું છે
મહેમાન ચા પાવ પડે ને. હા તે ચા પાઈ છે, પછી પછી કઈ લુગડા ધોઈ જા.
તો ધોઈ આવે તમે તારે રે નહીં
હા રે નહીં મને તે હા કાંઈ કાંઈ નાઈ આવતો ને આમ ને તેમ ને વળી
તો તમને કેવું પડે હો, તમે નાવા ન દો પાછા, મને ખબર છે તમારી તો જાતા જાતા બે કલાક કરી નાખો
જાવા તે નહીં. દરરોજ મારે નાવાનું હોય, દરરોજ હોય નાવાનું, ક્યારેક જ ન નાવું.
તો બે કલાક કરી નાખે પછી અમારે કેવું નાવું
હા ક્યાં નાવું?
તો કાંઈ કે પછી તમારે નાઈ નાખે, પછી અમારે નાવાનું હોય તો હારે ધોવા નાખે પાછા પલ્લી ન પલ્લી એને કરતા હારે ધોઈ નાખે.
હા
હું ના આદુ છે સીનું દેખાય
હા દેખાય છે બધું દેખાય છે ગાંડું હાવ.
ગાંડો ગાંડો કરે.
હા મેં ભાઈ તો આપણે તો મસ્ત મસ્ત નાઈને આવ્યા છીએ.
સા પી લીધો કે
નહીં બાકી
તો હાલ સા પી પી લીધો, સા સાહ લઈ આવતા.
પેલી તો પેલી પણ લાશ કેમ કાઢ્યા?
હા તો સાહ લઈ આવવા લ્યો. હા બાપા છે ને હું વાહ.
વાહ. તો ભાઈ તો હું સાઈઝ લઈ આવું તો અહીંયાથી જલ્દી જલ્દી જાવ લઈ આવું ભાઈ.
હા હા જાઓ જલ્દી લઈને વી આવો ખાય કા, મારે રોટલા કરવા જાઓ.
હમ હા તે કરવા માટે મારે કરવા
હમ તે જાઓ તમે જાઓ.
તો જાવ સાઈઝ લઈ આવું. ઓય ઓય ના શું કરો, ના શું કરો? ના એટલી બધી કોની બીક લાગે તો આવતા વડલા માથે ચડી ગયા. મારે મને હું આવવાનું છે એમ ખબર હતી તમને?
હા હા એ વાત હશે. અમે તો પાછા મારી હોય ધોકા તો તાર થાય જ છે, તો શાંતિની ધોકા તાર કરે તો અહીંયા કા શાંતિ અમારે હાટું કરો.
તમારે હાટું કરીએ. હા,
હવે રાવાઈ ગયા આમ તો તમારા ભાઈને આમ બદલા માથે સડે છે જોયું.
એટલે જ ધોકા તાર કરીએ.
ધોકા તાર કરીએ. તમને તમે કોની ઘરે આવે તમને ખબર નહીં હોય, તમે અમારે ઘરે આવેલા છો કે ધોકા તાર કરી તમારે
હે કેમ? હા તે પણ ભલે નહીં ના, તમે હવે કાંઈ લેવા અમે અહીંયા કાયમ આવી.
પછી કાંઈ ભલે ના આવે, કાલ આવે લે તો
કાંઈ લેવા તા તો વળી હવા કરે અહીંયા કે અમારા ઘેરે આવ્યા એમ. તમારું ઈવડાનું ઘર તો મને લાગતું નહીં, ઘેરે તો કોઈ હોય નહીં. એમાં તમારું ઘર કેવી ભાઈનું?
હવે તાય નહીં આવવાના, હવે એને જ રહેવાના.
એ એ એ આવી માથે. તો જો આવતા વેત જો આવું કામ શરૂ કરી દીધું. જો હંધે જો વડલો ને એવું કાપવાનું, કારણ કે આ હંધું વધી ગયું કે એટલે શું કહો
વડલો નો કપાય એમ કોને,
વડલો ન કપાય,
હું ઈ જ કહું, વડલો નો કપાય.
પણ અહીં શું વાવેલું હોય કે એટલે આમાં પાંદડા ને એવું બહુ પડે કે એટલે હાટું કાપે કાસો ને એટલે કાપો ને.
હા, વાસાવટ થાય ને ત્યાં કાંઈ ન થાય કે
વડલો ક્યાં અમારે કાપવા? ઓસાવટ થઈ ડાળું કાપી.
હા એ વાત થશે. એટલે તો હંધું આ ડાયરું છે ને કાપે છે એવું હોય ને. હું તો અહીં સાહ લેવા આવ્યો પણ સાહ તો કાંઈ બનાવેલી છે નહીં, એમને જવું પડશે આજ હવે. યુટ્યુબર તો કેવું કામ કરે તો યુટ્યુબર, હા
યુટ્યુબર કરે હતી,
બહુ ન કામ કરાતો હો તમે એમ
અમે ક્યાં કરે? એ હાથે કરે. મેં કે હાથ પકડીને કરાવ્યું, જોવો તમે હાથે નાખે તો
હા તો કરે. હા આ સોની ની આવીને વળે કામ કરાવવા મીઠા હતા. તમે કરતા પીડું પીડું હતું કામ ના ખોટા અહીંયા આવ્યા, અહીંયા ન પીડું રહેવાય.
હા,
ત્યાં કરવું તો પડે છે ને.
તેલમાં જેલા હતા કે તેલમાં તેલમાં ન પીડું રહેવાય.
તેલમાં ગયા, તેલમાં તેલમાં શું છે? તેલ તેલ વાટવા ગયા અમે, તેલ ખેરવા ન થઈ ગયા.
તેલ લાવ્યા કે ને લેવા નતા ગયા થોડાક તો લેતા ને અમારા હાટું થઈને ઓલું તેલ હાકડી બનાવીને ખા તમે.
નહીં તો તમારે ના અવાય ને ભાઈ.
હા એ વાત,
એકાદો દી આવ્યા હોત તો ખેર આવત તો વાહ તોય થઈ જ નહીં.
હા એ વાત હશે.
હે,
મને એમ કે તમે લેતા હશો, તમારે શું ખોટો ધક્કો ખાવો.
અમારે એવો ટાઈમ ન હોય ને તેલ વાઢવા ખેરવા.
હા હા એ વાત હશે.
હે,
હા એ વાટવા ગયેલા હતા ને એટલે ભાઈ નો ખેરે
એકલો કરતો
બે હોય ગયા.
ના પણ ના બધા કામ કરે, કામ કરવા જાય ને બધા કામ જ કરે, ના કોઈ બે નહીં.
હા, તો પછી આ કામ ત્યાં એ કામ ન કરવાનું હોય
ના તે કરવું પડે તો બધે કરવું પડે કામ.
તે પણ કરીએ છીએ અમે, એટલે તો તમને કે
હા એમ આવી જો હવે હાલતી વાડીમાં અહીંયા તો ફેમિલી હવે ઘણી વાર ઊભો રહેવા ને હવે હે કે હું તો કામ ન કરું પણ અહીં કામ કરે ને એને કરવાય નહોતું
એને ખોટી કરી દીધી
એને ખોટે કરીને હવે તો બધાને તો અત્યારે લઈ લીધા છે, જવાનું છે ધીંગાણે ચડવા.
ધીંગાણે ચડવા નહીં જવાનું, ઘેરે જવાનું છે. ધીંગાણું ન કરવું.
ઘેરે જવાની. હાલો તો હવે ઘેરે ભાઈ ચાલ.
હા તો
આપણે કામ ન કરીએ તો આપણે કોઈને કરવાય ન દે બસ. ઘેરે લઈને ભાઈ મેં કીધું સાપ આવવાનો હોય તો હાલો ઘેરે, તો બધાને લઈને હવે જાવ છું ઘેરે. મહેમાન એમને બેઠા ને આવડા સાપ પીવા મળે.
શેનો સા
અમને કહેવાય તો ખરું ને ખાલી
એવું ન હોય, અમારે સા વધે ને તો મહેમાનને પવાનો હોય, નકર સા પાઈ નહીં અમે કઈ.
એવું હોય. સારું સારું હવે સમય થોડો ખરાબ છે, હવે આપો તો ખરા.
તમે થોડા ખરાબ છે એટલે બધા પાટું મારે.
પણ
હા બધા પાટું મારે બસ લે બસ.
તમે ખરાબ ક્યાં હે ભાઈ?
નીકળો તો ખરો મનસુ નહીં હોય.
હાલો બધા ચા પીવા. હાલો રમેશ ભાગ્ય
હાલશે.
ક્યાં ભાગવું?
ઘરે
હવે ખાઈને પીછી
એમથી તો પાણી થોડો છે.
નહીં હો, નહીં નહીં ભાગ્ય સા પાયો એટલે આવી ગયો.
કેમ એમ થોડું હાલે?
ખાવાનું પછી એમ કે એમ છે કે અમે ખાઈ લઈ પછી વધે તો ખાધો એમ, એના કરતાં આપણે છે કે વહેલા હેર જ ભાગીએ.
ના, એટલે વચ્ચે અમે પેલા ખાય એવું નહીં, અમે પેલા ખાઈ લેવું કે તાલે તમે બે હતો પછી વધે કે પછી તમે ખાઈ લેજો.
હા પછી વધે એ ખાઈ લેજો એમ કે. હા એટલે જ તે મેં ઘરેના બનાવેલ હોય કે તો હું ભાગું હવે.
ના ના, એ તો મહેમાન કહેવાય એટલે તાણ કરવી પડે.
હે નહીં નહીં તાણ ના કરવી, નહીં નહીં બહુ તાણ નહીં કરતા, હું ભાગું હો.
ના ના, ખાઈને પછી જ હો હવે. ના ના, એમ થોડું હાલે.
નહીં નહીં
અરે ભાઈ, તમે પી કેટલા દિવસે આવો ભાઈ, એમ હાલતા છે ખાધા વિના થોડું જવાય ભાઈ.
નહીં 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 મારે ખાવું નહીં. સાહેબ પૈસા ઠરી ગયો પૈસા આપ્યો તો ખાવાનું જે પૈસા જે વધુ હોય એ આપે, એને કરતા કે વહેલા હેર ભાગીએ આપણે અહીંથી.
હા, તા ઓલું ગરમ જ હશે ભાઈ ખાવાનું, એ ઠરી ગયેલું નહીં આપી.
નહીં નહીં હવે ના ખાવું, ખાવું નહીં હવે, હવે ભાગવું છે.
ના ના, એમ થોડું જવાય ભલા મને, એમ જવાતું છે?
નહીં નહીં હવે હવે નહીં રોકાવું, હવે ડાયરેક્ટ હવે જાવ ડાયરેક્ટ ઘેરે.
જવાય જ નહીં, એમ તો જવાય જ નહીં.
તો ફાઇનલી ઘરે પૂગી જાય ને ઠેલીમાંથી તો જો હા કંઈક નીકળ્યું. તાર બાએ મોકલાવ્યા, તાર બાએ મોકલાવ્યા તારે હાટું સ્પેશિયલ, કોને ખબર.
પેંડા છે. કેમ પેંડા મોકલાવ્યા? કઈ નવીન છે ના?
હા તાર ભાઈને વડલામાં તો ચડ્યો હોય ને એને પેંડા મોકલાવ્યા.
હમ
દેવકીથી આવ્યા છે કે તે લાવ્યા છે?
ઠેક તી મોકલાવ્યા કોની?
હા હા અને તો સાઈ એટલે લેવો કારણ કે બીજી કાંઈ હતી નહીં ના, અને લેટ નહોતી કે સવાર દીની એટલે કાંઈ સાઈ બનાવી નહોતી, પણ આ કાલુની હતી કે એ આપી છે.
જો પેંડા
અને બધે જો ખાવા મીડા અમારા બેન ને બધે.
હાલો બધે ખાવા, અમે ખાઈ લીધું.
હા આ રોટલાનું શાક, રોટલાનું શાક તો હમણાં કાયમ બને.
રોટલીનું હે.
રોટલીનું છે આજ, રોટલીનું છે કાયમ બને હમણાં કા એવું બધું છે ને.
કઈક પેંડો છે દેવકીમાં સાહેબ તો ખરો.
જો હવે આ ખાવા મીડ્યા ને આપણે થોડીક વાર રહીને પછી ખાઈ લેવું.
હાલે ખાઈ લે ખાઈ લે.
તો ફેમિલી બધા જમીન લઈ આવ્યા છે મારા બેન ને. શું ગોતા બેન એ શું છે?
હે, આ ઓલે તે દી મહેમાન આવે એ દી ગોળીઓ ને એવું નતા લેવા, તે ગોળીઓ નાખીને ભૂલી ગયા, હું કાયમ બપોરે ખાવ.
હા
મારો કાન તોડી નાખો, મારો
હા જાય
હમ.
દીકરો મારો કાન તોડી નાખો,
હા આમ જાય જાય માર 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 તાર બાને માર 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 હો.
મારો કાન તોડી નાખો.
તો બધે હવે ખાઈને એવા બધા ને જો બેઠા હવે ઘડીક વાર આરામ આરામ કરી લઈએ.
નહીં હો, મારો દીકરો થોડો મારે.
તો ફેમિલી જો હવે ત્રણ વાગી ગયા છે ને અમારા દીદી બેન મસ્ત મસ્ત ચા લઈને આવે છે કા દીદી? હા ને તું અહીં શું કરે
વિડીયો શૂટિંગ કરવું એ તમને થોડા સમયમાં ખબર પડી જાય એનો શૂટિંગ કરવું એ.
હેનો? હા તને આવડે? હા વાહ,
હા આવડતી ને તો ત્યાં લીન બેઠા હોય ને એમ એમ થોડી લઈને બેઠા.
હા એ વાત સાચી. તો એવું બધું છે ને હવે હે ને થોડાક દિવસની અંદર આપણે એક મસ્ત મજાનું એક રિવીલ કરવાનું છે, શું છે શું નહીં એ બધું તમને હે ને થોડાક દિવસની અંદર ખબર પડી જાય. તો અત્યારે હું પહેલાં ચા પી લઉં. દીદી બેન લઈને આવ્યા હતી કા દીદી? હા તો ફેમિલી અત્યારે આપણે આવી જશે એક ભાઈબંધની વાડી છે ને, ત્યાં મસ્ત મસ્ત હંધું લોકેશન છે. જો અહીંયા રીંગણી કેટલી બધી છે અને જો હા મેં આ બધું ઓલું છે અને અમારે તો હંધાય ભાઈબંધો તો સામે બેઠા અહીંયા બધા.
કારણ કે એ પાર્ટી કરવા આવેલા છે, પનીરનું શાક બનાવવાનું છે. અને ખાસ કરીને જો પનીરનું શાકનો તમારો ફૂલ રેસીપીનો વિડીયો જોતો હોય ને તો ખાસ કરીને કોમેન્ટની અંદર જણાવી દેજો, તો આપણે ક્યારે સ્પેશિયલ એક પનીર ટીકાનો સ્પેશિયલ એક વિડીયો બનાવીશું. અને આજ તો અહીં પાર્ટીને એવું બધું છે તો અહીં વી છું ને બસ ખાઈ પીને મોડું અહીંથી જવાનું હોય, દસ અગિયાર વાગી જાય તેવા ઠેઠ ઘેરે જ આવશું. તો બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.